Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે એક મહત્વપૂર્ણ જીકે નો વિડીયો જોઈશું, એ છે ગુજરાતમાં પ્રથમ મહિલા. હવે જે રીતના આપણે ગુજરાતમાં પ્રથમ પુરુષ જોઈ ગયા હતા કે ભાઈ ગુજરાતની અંદર પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા, પ્રથમ રાજ્યપાલ કોણ બન્યા હતા, તો આ ટાઈપના પુરુષને લઈને જોઈ ગયા. એ જ રીતના હવે ગુજરાતમાં પ્રથમ મહિલાને લઈને પણ જીકે નો ટોપિક નીકળે છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો ટોપિક, ગુજરાતમાં પ્રથમ મહિલા. હવે આની અંદર કેવા ટાઈપના ક્વેશ્ચનો હોય, તો જેમ કે આવો તમને ક્વેશ્ચન પૂછાઈ જાય કે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યા હતા, પછી ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ બન્યા હતા, ગુજરાતમાં પ્રથમ મહિલા મંત્રી કોણ બન્યા હતા, તો આ ટાઈપના ક્વેશ્ચન જીકે ની અંદર પૂછાઈ જાય. તો વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જોઈએ. તો પહેલો જ ક્વેશ્ચન છે કે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો બધાને ખબર છે કે આનંદીબેન પટેલ બન્યા હતા. કોણ બન્યા હતા? આનંદીબેન પટેલ. આગળ વાત કરીએ ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ બન્યા હતા? તો એ બન્યા હતા શારદા મુખર્જી. કોણ બન્યા હતા? શારદા મુખર્જી બન્યા હતા. આગળ વાત કરીએ ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ બન્યા હતા? તો આન્સર આવશે ઇન્દુમતીબેન શેઠ બન્યા હતા. અને કયા મંત્રી બન્યા હતા? તો શિક્ષણ મંત્રી બન્યા હતા. કયા મંત્રી? શિક્ષણ મંત્રી બન્યા હતા. બીજી વસ્તુ કે અહીંયા ગુજરાતની અંદર જ વાત કરવામાં આવી છે, હજુ આપણે ભારત લેવલનું જોઈશું. ભારતની અંદર ગુજરાતી પ્રથમ પુરુષ, પ્રથમ મહિલા એ આપણે જોઈશું. પછી ભારત કક્ષાની અંદર પ્રથમ પુરુષ, પ્રથમ મહિલા એ પણ આપણે જોઈશું. પણ એઝ ઓફ નાવ આ વિડીયોની અંદર માત્ર ને માત્ર પ્રથમ મહિલા અને એ પણ ગુજરાતને અનુલક્ષીને અહીંયા વાત કરવામાં આવે છે. આગળ વાત કરીએ ગુજરાતના પ્રથમ મહિલા સ્થાનક એ કોણ બન્યા હતા? તો વિદ્યા ગૌરી નીલકંઠ અને શારદાબેન મહેતા બન્યા હતા. આગળ વાત કરીએ યુનિવર્સિટીમાં પ્રથમ મહિલા કુલપતિ કોણ બન્યા હતા? તો એ બન્યા હતા હંસાબેન મહેતા. કઈ યુનિવર્સિટીની અંદર? તો સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની અંદર. આગળ વાત કરીએ પ્રથમ રેમન મેગ્સેસે એવોર્ડ જીતનાર પ્રથમ મહિલા કોણ બન્યા હતા? તો યાદ રાખજો ઈલાબેન ભટ્ટ બન્યા હતા. કોણ બન્યા હતા? ઈલાબેન ભટ્ટ બન્યા હતા. આગળ વાત કરીએ પ્રથમ મહિલા મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યા હતા? તો એ બન્યા હતા સુમતીબેન મોરારજી. કઈ કંપનીના? તો સિંધિયા નેવિગેશન કંપનીના બન્યા હતા. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ગુજરાતના પ્રથમ મહિલા ડીજીપી. ડીજીપી નો મતલબ થાય ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ. કોણ બન્યા હતા? તો ગીતા જોહરી બન્યા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ ઇંગ્લિશ ચેનલ પાર કરનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ બની હતી? તો એ બન્યા હતા વંદિતા ધારિયાલ. કોણ બન્યા હતા? વંદિતા ધારિયાલ બન્યા હતા. આગળ વાત કરીએ દેશની પ્રથમ મહિલા ફોટો જર્નાલિસ્ટ કોણ બન્યા હતા? તો હોમાઈ વ્યારાવાલા બન્યા હતા. અને છેલ્લો ક્વેશ્ચન, પ્રથમ મહિલા ફાયર ઓફિસર કોણ બન્યા હતા? તો પૂજા જેઠવા બન્યા હતા. તો આ જે લેક્ચર છે એ બહુ નાનો લેક્ચર છે, જેની અંદર આપણે એ જોયું કે ગુજરાતની અંદર કોઈ ગુજરાતી મહિલા જેમને કંઈક પ્રથમ કામ કર્યું હોય અથવા તો પ્રથમ પદ ધારણ કર્યું હોય. હજુ આ ટાઈપનો ક્વેશ્ચન આપણે ભારતની અંદર પણ જોઈશું અને બીજી વસ્તુ પુરુષોની અંદર પણ આપણે ભારતનું અંદર જોઈશું. તો એક નાનો એવો ટોપિક છે, આમાંથી મે બી ક્વેશ્ચન પૂછાઈ જાય, ઘણી વખત બધાને કન્ફ્યુઝન હોતું હોય છે, તો એ આપણે કવર કરી લીધું. હજુ આ ટાઈપના ક્વેશ્ચન આવશે કે ભાઈ ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બન્યા હતા, પરંતુ એ ભારત લક્ષીને આવશે. ક્લિયર? આ ગુજરાત લક્ષીને હતું. ઓકે, ચલો તો એ પછી આપણે જોઈશું. તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.